તો કેમ છો? સસ્તી અને સારી ગાડી શોધી રહ્યા છો? સસ્તી ગાડી ક્યાં મળશે? હવે સસ્તી ગાડી તમારે લેવી હોય ને તો અમદાવાદમાં મળવાની છે. અને હું ક્યાંથી લાવ્યો છું ખબર છે તમને? જોવા માટે સારી સારી કન્ડિશનવાળી શોધી શોધીને ઓફરવાળી સસ્તા ભાવમાં મળી જાય એવીને બેસ્ટ કન્ડિશનવાળી લાવ્યો છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, મજા પડવાની છે. આજના વિડીયોમાં સસ્તી સસ્તી ગાડી જોવા મળવાની છે. એટલે જે પણ કોઈ વ્યક્તિને લેવી હોય ને, કોઈ પણ વ્યક્તિને ઓછા ભાવને સારી કન્ડિશનવાળી લેવી હોય તો આ વીડિયો તમે એન્ડ સુધી જોજો. અને હા, આપણે ખબર જ છે, ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય ને તો લાઇક સાથે સાથે શેર પણ અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને હવે બતાવવા જઈ રહ્યો છું કન્ડિશનવાળી નવી નવી ગાડીઓ જે ઓફરમાં મળશે. અને હા, ઓછી કિંમત તો હશે જ એને તો બતાવું છું. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું ગ્રેન્ડ આઈ ટેન. આ સીએનજી છે. સીએનજીમાં તમને ત્રણ લાખ ઓગણપચાસ હજાર નવસો નવ્વાણુંમાં પડવાની છે. પણ હા, ગુડ કન્ડિશન, બે હજાર પંદર મોડલ, બે ઓનર. આમાં ઇન્સ્યોરન્સની વાત કરીશ, ફૂલ ઇન્સ્યોરન્સ આપેલો છે. ઇન્સ્યોરન્સ ફૂલ છે, એક વર્ષ સુધી તમારે જોવું જ નહીં પડે. ગ્રેન્ડ હુન્ડાઈ આઈ ટેન છે. અને હા, આ બાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડીમાં જોવા માટે તમે જોઈ શકો છો ફોટામાં. હવે રૂબરૂ આવીને તમે ચેક કરી શકો છો. જો તમને એવું લાગે છે કે હા, બરોબર છે, લેવા જેવી છે, તો તમે આ ખરીદી શકો છો અને લઈ શકો છો. કન્ડિશન મને સારી લાગી એટલા માટે હું તમને સારી કન્ડિશનવાળી જ ગાડીઓ આપું છું. જો જોઈએ તો કોન્ટેક્ટ કરજો. અને હા, વ્યાજબી ભાવ કરવામાં આવવાનો છે. આ જે જે વસ્તુનો ભાવ બોલું છું ને એ ફિક્સ નથી, ઓછો ભાવ થશે. એટલે તમે એમ ના કહી દેતા કે ફિક્સ ભાવમાં જ આ વેચે છે. તો ભાવ ઉપર નીચે તો તમારો બેઠક કરજો ને એટલે થઈ જવાની છે. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ એક્ઝેટ પેટ્રોલ બે હજાર વીસ, ચાર લાખ પચીસ હજારમાં વેચવાની છે, ચાર લાખ પચીસ હજારમાં. અને હા, આ ગાડીની કન્ડિશન સારી છે. ઊંચું મોડલ છે ને એટલા માટે ઊંચા મોડલની જે જે વસ્તુ હોય ને એની કન્ડિશન સારી જ હોય છે. તો હા, લેવી હોય પ્યોર પેટ્રોલમાં તો તમે મને કહી શકો છો. પ્યોર પેટ્રોલમાં છે આ ગાડી, અમદાવાદમાં જોવા મળશે. બોડી બધી રીતે કમ્પ્લીટ છે. કાગળિયાની ડિટેલ હું તમને આપીશ. ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે. અલ્ટઝોન અલ્ટ્રોઝોન ગાડી છે. તમને ખબર જ છે ને, આ ગાડીનું નામ મેં પછીથી કીધું એટલે ખબર પડે. તમારે જોઈએ તો કોન્ટેક્ટ કરજો. બીજી બતાવું છું. આ ગાડી જુઓ, Hyundai Grand i ten model બે હજાર સત્તર છે.
ફર્સ્ટ ઓનરવાળી છે. આનો ભાવ કહું છું, આનો ભાવ સાંભળજો હવે. આનો ભાવ રાખેલો છે ચાર લાખ પચીસ હજાર રૂપિયા, પણ તમે આવશો ને ઉઠક બેઠક થશે ને એટલે હા, ઉપર નીચે થઈ જશે. જેન્યુઅન કિલોમીટર સિત્તેર હજાર પાંચસો છે, કન્ડિશન ગુડ છે અને હા, ઓનર પણ ફર્સ્ટ છે અને હા, મસ્ત ગાડી છે. અમદાવાદમાં જ પડી છે. આ અમદાવાદમાં રહેતા હોય ને તો તમને અમદાવાદમાં જોવા મળવાની છે. કોન્ટેક કરજો, લેવા માટે જણાવજો અને જલ્દીથી કહી દેજો મને. સારી કન્ડિશનવાળી, ઓફરવાળી મળે છે. બીજી બતાવું છું, આ ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયામાં, ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયામાં હુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન. કયું મોડલ? બે હજાર સોળ મોડલ છે. ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે. સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદમાં જોવા મળશે. અને હા, Hyundai Grand i ten sport ડીઝલની ગાડી છે એ પણ તમને કહી દઉં. આમાં ડીઝલની છે, પેટ્રોલ કે સીએનજી નથી. તો તમારે જોઈએ. અને હા, સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. કોન્ટેક કરજો. ગાડી સારી લાગે છે જોવામાં, લેવામાં પણ સારી હશે. ઓફરવાળી છે, સસ્તા ભાવમાં મળે છે. આ બતાવું છું ગ્રેન્ડ આઈ ટેન સ્પોર્ટ. આ બીજી આવી. આ વેચવાની છે બે હજાર સોળ મોડલ, ડીઝલના બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં. તમે આવશો, જે જો તમે આ ગાડી પસંદ કરો છો ને તો તમને આ ગાડીમાં વ્યાજબી કરવામાં આવશે. પણ આ ગાડી ત્રણ ઓનરવાળી છે એ તમને કહું છું અને વેચવાની છે એક લાખ બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં, ત્રણ ઓનરવાળી. હવે બીજી બતાવું છું, આ છેલ્લી Hyundai i ten Grand Sport, petrol C N G બંને, ત્રણ લાખ વીસ હજાર રૂપિયામાં ભાવ છે આનો. અને આ ફર્સ્ટ ઓનર, એંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. હવે તમે આમાં મોડલની વાત કરીશ તો મને મોડલની ડિટેલ નથી મળેલી, એટલે મોડલ નથી બતાવતો. તો કોન્ટેક કરવાનું ના ભૂલતા. આ વીડિયો સારું લાગે લાઇક, શેર, સાથે સાથે સબસ્ક્રાઈબ કરજો અને મજા તો પડવાની જ છે. આજો આવજો ત્યાં સુધી. જય શ્રી કૃષ્ણ.